અને હવે નજર કરીએ અન્ય સમાચાર પર, તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં આજે અંતિમ દિવસ છે. અંતિમ અને ચોથા દિવસે આ યાત્રા સુરત અને તાપી જિલ્લામાંથી પસાર થશે. સુરતના માંડવીથી આ યાત્રા શરૂ થઈને બારડોલીના ઐતિહાસિક સ્વરાજની પણ મુલાકાત લેશે. યાત્રાના અંતિમ દિવસે રાહુલ ગાંધીની સુરત અને તાપીમાં ચાર કોર્નર મીટિંગમાં સંબોધન કરશે. વ્યારામાં કોર્નર મીટિંગ સંબોધ્યા બાદ આ યાત્રા અંતિમ ચરણ મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ નંદરબારમાં મહારાષ્ટ્ર પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષને ધ્વજ હસ્તાંતરણ કરવામાં આવશે. રાહુલ ગાંધીએ ઐતિહાસિક સ્વરાજમાં આ યાત્રાને પ્રવેશ કરશે. વ્યારામાં રાહુલ ગાંધી કોર્નર મીટિંગને સંબોધિત કરશે. તાપી જિલ્લામાંથી આ યાત્રા મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. મહત્વનું છે કે આજે યાત્રાનો ચોથો અને અંતિમ દિવસ છે, ત્યારે રાહુલ ગાંધીની આ યાત્રા ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલ નંદરબારમાંથી મહારાષ્ટ્ર પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષને ધ્વજ હસ્તાંતરણ કરવામાં આવશે. અને મહત્વનું છે કે આ યાત્રા જ્યારે પ્રવેશી રહી છે, અનેક સ્થળો પર તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સુરત અને વાપી જિલ્લામાંથી આ યાત્રા પસાર થશે. અનેકો લોકો અત્યારે હાલ આ યાત્રાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે બારડોલીથી પણ આ યાત્રા પસાર થશે. યાત્રાનો આજે ચોથો અને અંતિમ દિવસ છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં પ્રવેશ થયો અને આજે અંતિમ દિવસ, આ ચોથા દિવસે આ યાત્રા સુરત અને તાપી જિલ્લામાંથી પસાર થશે. અનેક સ્થળો પર રાહુલ ગાંધીની આ ભારત જોડો યાત્રાને સન્માનિત કરવામાં આવી, રાહુલ ગાંધીનું સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે માંડવીથી શરૂ થઈને આ યાત્રા બારડોલીના ઐતિહાસિક સ્વરાજની મુલાકાત લેશે અને મહારાષ્ટ્રના નંદરબારમાં આ યાત્રાનો પ્રવેશ થશે. અંતિમ દિવસે આજે યાત્રાનો જ્યારે અંતિમ દિવસ છે, રાહુલ ગાંધી સુરત અને તાપીમાં ચાર કોર્નર મીટિંગને પણ સંબોધિત કરશે અને વ્યારામાં કોર્નર મીટિંગ સંબોધ્યા બાદ યાત્રા અંતિમ ચરણ મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. મહત્વનું છે કે આ યાત્રાએ રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો અને આ ચાર દિવસ ગુજરાતમાં આ યાત્રા ફર્યા બાદ હવે આજે ચોથા અને અંતિમ દિવસે હવે આ યાત્રા મહારાષ્ટ્ર તરફ પ્રયાણ કરશે અને મહારાષ્ટ્રમાં નંદુરબારમાંથી પ્રવેશ કરશે. ચાર દિવસમાં આ યાત્રા જે ગુજરાતમાં ફરી હતી તેમાં ઘણા બધા લોકો આ યાત્રામાં જોડાયા હતા.
અમારી બેઠકમાં લગભગ આનંદભાઈ ચૌધરી છે, પ્રબળ દાવેદાર છે. બીજા અન્ય દાવેદારોમાં અજયભાઈ ગામિત છે, સિદ્ધાર્થભાઈ ચૌધરી છે અને રાજેશભાઈ ગામિત. આ બધા લોકોએ ઉમેદવારી નોંધાવી છે અને પાર્ટી એમાંથી જ કોઈની પસંદગી પણ કરશે. કોઈ ગજગ્રાહ નથી કે કોઈ ખેંચતાણ નથી, બધાએ પોતાની રીતે માગણી કરી છે, પણ જે પણ ઉમેદવાર પાર્ટી પસંદ કરશે એને બીજા ઉમેદવારો પણ સ્વીકારી લેશે અને પક્ષ પણ સ્વીકાર.